હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. યાત્રાધામ ડાકોરમાં રહેતા રહીશો અને મુલાકાતે આવતા યાત્રાળુઓ હાલમાં નગરની પરિસ્થિતિને લઈને નિસાસો નાખવાની સાથે તંત્ર સામે પોતાનો રોષ વ્યક્ત કરતા જોવા મળી રહ્યા છે. ડાકોરમાં તંત્રની નિષ્ક્રિયતાને કારણે ભોગવવાનું સામાન્ય પ્રજાને પડતું હોય છે, ત્યારે વારંવાર બદલાતા ચીફ ઓફિસરોને કારણે નગરનો ઉદ્ધાર થતો જ ન હોય તેવા રોષ પણ પ્રજાજનોએ વ્યક્ત કર્યો છે. નગરમાં જ્યાં જુઓ ત્યાં કચરાના ઢગ, જ્યાં જુઓ ત્યાં ખાડાઓ, ગટરના ઉભરાવાની સમસ્યાને લઈને પ્રજા અને યાત્રાળુઓ પરેશાન થઈ રહ્યા છે. ડાકોરના ભરતભુવનની પાસે રોડ પર જ પાણી ભરાઈ લેતા હોવાના કારણે માર્ગ પરના ઊંડા ખાડાની સ્થિતિથી અજાણ વાહન ચાલકો આ ખાડામાં પટકાય છે. ત્યારે કહી શકાય કે બાઇક ચાલક આ માર્ગ પરથી પસાર થઈ રહ્યા હોય ત્યારે ગટરના પાણી ભરેલ હોવાથી બાઇક પણ ખાડામાં પટકાયું હતું. ત્યારે કહી શકાય કે ખાડાની નજીકમાં જ જીડી ભટ્ટ હાઈસ્કૂલ આવેલી છે અને ત્યાં બસોથી પણ વધુ વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે આવે છે. ત્યારે આ ખાડા કોઈ માટે જીવલેણ પુરવાર પણ થઈ શકે તેવી શક્યતાઓ પણ દર્શાવવામાં આવી છે અને સાથે જ આ સમસ્યાને લઈને ભારે રોષ વ્યક્ત કરવામાં આવ્યો.